બરાબર મારા જેવા કેટલાય વિદ્યાર્થીઓને મળ્યું નથી આવું અમદાવાદ કેટલા વિદ્યાર્થીઓ જેવાનું વિદ્યાર્થીઓ તમે આગળ રજૂઆત દસ મિનિટ સુધી ફાઇટ કરી જે અમને ઓએમઆર શીટ નથી આપી અમારા ક્લાસમાં ખાલી ટોટલ બે જ અમે હું અને બીજો છોકરો હતો એના ઓએમઆર સીટ નથી મળી અમે દસ મિનિટ રાહ જોઈ પછી અમે બહાર જતા રહ્યા અમને ના મળી એટલે અમે બહાર જઈએ ભાઈ અમને આ બદલ લખવા માટે પેપર ઓએમઆર સીટ બી કરવા માંડ્યા બરાબર ઠીક કરવા માંડ્યા તો અમને શું અમારે તો રાહ જોઈ બે રહેવાનું ત્યાં સુધી તમારી જે રજૂઆત હતી એ રજૂઆત અંગે શું કહેવામાં આવે રજૂઆત અંગે જે અંદર સર હતા સ્કૂલના એમને એમ કીધું કે તમારે જે વિરોધ કરો એ કરો બરાબર અંદર જે પરીક્ષા આપે છે એ લોકોને આપવા દો તમારે જે કરવું એ કરો તો અત્યારે હાલ જે પરીક્ષા છે મોકો પ્રકવામ આવી છે કે કેમ પરીક્ષા અંગે અમને કોઈ મેને અમને કોઈ ખબર નહી પણ આ પૂરે પૂરે પૂરી પરીક્ષાનો તમને મળી ગયું

બે વધારવામાં આવ્યા તો એ તો હવે કરતી જવાબદારી છે ને જવાબદારી અમને ક્લાસમાં અમારા કે લાસ્ટ બે વધારવામાં આવ્યા હતા જવાબદારી કોણ અમુક લોકો ના પેપર સાડા ત્રણ સુધી ચાલી રહ્યા અમુક ક્લાસ સાડા ત્રણ

અલગ અલગ શહેરમાં પરીક્ષાથી જણાવી રહ્યા હતા વિદ્યાર્થીઓ હોય તે કદાચ હતા જ નહીં અહિયાં આગળ એ જે વધારવામાં આવે છે તેના લીધે આ થોડી તકલીફ અહિયાં આગળ તમામ વિદ્યાર્થીઓના ભવિષ્ય ને લઈ ખેંચવી પડી રહી છે રાહ સર મતલબ સ્ટાફ પર ગોવા પડી રહે છે અમે અંદરથી વાત કરી છે દરિયાથી પેપર માટે કેમેરા ચાલે દે પણ ના છે ને છે ને જેણે હાડા 8:30 વાગે પેપર છે હાડા તો આજે 4 વાગ્યાથી ચાલુ છે લખે છે મન પર એમ લખે મેડમ ને આ લોકો ને તો થોડી થોડી વારે બાર બોલા અને મન પર એમ બધું લખે છે સાડા 3:30

અમદાવાદ થી જઈશું પણ મોટા પ્રશ્નો હું મારા બાળકને ને એક વર્ષનું બાળક ઘરે છોડીને આવી છું આજે મને ત્રણ વાગ્યાની જગ્યા આજે સાડા ચાર થોડા પ્રજા છું આજે એ બાળક ઘરે એક જ વર્ષ બાળક છે તો આ લેડીઝને ઘણા બધા પ્રોબ્લેમ અંદર પણ કેવી લેડીઝ છે કે જેની બસ છૂટી ગઈ છે એકલી આવી છે આજે રાત પડી જશે એ ઘરે નહીં પહોંચું

તો ન્યાય નહીં મળે ઉપરાંત તમારો જે ખર્ચો થયો છે ફીસ ફરી છે ઉપરથી ભાડા ખર્ચીને જે લોકો આવ્યા છે એ બધાનું શું આજે એનો ટાઈમ બન્યો છે જે મહેનત કરીને એક્ઝામ આવ્યો છે જે ઉમેદ લઈને આવ્યો છે તો આજે એને એ જગ્યા ઉપર એને નોકરી એને નહીં મળે જ્યારે બીજા ઘરે ટાઈમ લઈને પેપર આપીને ખુશી ખુશી બહાર નીકળે છે પેપર ઇઝી છે એવું આવે છે